Audio Jungle.
Shrimad Bhagavad Gita Shri Krishna Arjun સંવાદ નામે અધ્યાય 6, આત્મસંયમ યોગ, શ્લોક નંબર 22. યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મન્યતે નાધિકમ તતઃ યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. પરમાત્માની પ્રાપ્તિરૂપ જે લાભને પામીને એનાથી વધુ બીજા કશા લાભને નથી માનતો અને પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત થતો નથી. હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, ગીતા સત્સંગ એટલે દરેક વ્યક્તિની સમસ્યાઓ અને શંકાઓનું 100% સમાધાન, કારણ કે ચાર વેદ, 108 ઉપનિષદનો સાર સરળ ભાષામાં સ્વયં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ, દરેક બાલ વૃદ્ધ માટે અનુકરણીય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રદાતા ગ્રંથ. તો આવો આપણે સૌ સાથે મળી 22મા શ્લોકનું સરળ ભાષામાં સત્સંગનું શ્રવણ કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, હવે શ્લોકનો વિસ્તારથી વર્ણન સાંભળીએ કે યદા છલાવ સંતુષ્ટ એટલે કે કર્મયોગી નિષ્કામ ભાવપૂર્વક સોંગાપોંગ રીતે એટલે સરળ રીતે સગળા કર્તવ્ય કર્મ કરે છે. ફળ પ્રાપ્તિનો ઉદ્દેશ ન રાખીને કર્મો કરતા ફળના રૂપમાં એટલે કે મળનાર ફળના સ્વરૂપમાં તેને અનુકૂળતા મળે કે પ્રતિકૂળતા મળે, લાભ મળે કે હાનિ મળે, માન મળે કે અપમાન મળે, સ્તુતિ મળે કે નિંદા મળે, જે કંઈ પણ મળે તેનાથી તેના અંતઃકરણમાં કોઈ અસંતોષ પેદા થતો નથી. જેવી રીતે તે વેપાર કરતો હોય તો વેપારમાં તેને લાભ થાય અથવા હાનિ થાય તો તેના અંતઃકરણ ઉપર કોઈ પણ અસર પડતી નથી. તે દરેક પરિસ્થિતિને સમાન રૂપે સંતુષ્ટ રહે છે, કેમ કે તેના મનમાં ફળની ઈચ્છા હોતી જ નથી. તાત્પર્ય એ છે કે વેપારમાં તેને લાભ હાનિનું જ્ઞાન તો હોય છે, પરંતુ તેના અનુસાર યથોચિત ચેષ્ટા પણ કરે છે, પરંતુ પરિણામથી તે સુખી દુઃખી થતો નથી. જો સાધક અંતઃકરણ ઉપર અનુકૂળતા અને પ્રતિકૂળતાની થોડી અસર પડી પણ જાય તો પણ તેને ગભરાવું ન જોઈએ, કારણ કે સાધકના અંતઃકરણમાં તો તે પ્રભાવ સ્થાયી રહેતો નથી, જલ્દી દૂર થઈ જાય છે. કારણ કે જે આવે છે એ જાય છે અને જાય છે એ આવે છે. ઉપરોક્ત પદાર્થોમાં મેળવેલો લાભ શબ્દ પ્રાપ્તિના અર્થમાં છે. તેના અનુસાર કેવળ લાભ કે અનુકૂળતા મળવી એ જ લાભ નથી, પરંતુ લાભના સાથે હાનિ જોડાયેલી જ છે, અનુકૂળતાની સાથે પ્રતિકૂળતા જોડાયેલી છે. જે કંઈ પ્રાપ્ત થાય છે તેનું આ બધું લાભ જ ગણાય. વિમત્સર એટલે કે કર્મયોગી સઘળા પ્રાણીઓની સાથે પોતાની એકતા માને છે. સર્વભૂતાત્મ ભૂતાત્મા, ગીતાનો 5મો અધ્યાય 7મો શ્લોક. એટલા માટે તેનો કોઈ પણ પ્રાણી સાથે કિંચિત માત્ર પણ ઈર્ષ્યાનો ભાવ નથી રહેતો. વિમચ્છર શબ્દનો અર્થ અલગથી જોઈએ કે પોતાનામાં કોઈ પણ પ્રાણી પ્રત્યે કિંચિત માત્ર પણ ઈર્ષ્યાનો ભાવ ન આવી જાય તે બાબતમાં કર્મયોગી બહુ જ સાવધાન રહે છે, કારણ કે કર્મયોગીની સઘળી ક્રિયાઓ પ્રાણી માત્રના હિત માટે જ હોય છે. આથી જો તેનામાં થોડી ઘણો અંશ પણ ઈર્ષ્યાનો ભાવ હશે તો તેની સઘળી ક્રિયાઓ બીજાના હિત માટે હોઈ જ ન શકે. ઈર્ષ્યા દોષ બહુ સૂક્ષ્મ હોય છે. જેમ બે દુકાનદારો હોય અને પરસ્પરમાં મિત્રતા હોય, તેમનામાં એકની દુકાન બીજાની અપેક્ષાએ વધુ ચાલે તો બીજાનામાં થોડો ઈર્ષ્યા પેદા થશે જ, કારણ કે તેની દુકાન વધુ ચાલે છે અને મારી ઓછી ચાલે છે. આ રીતે ઈર્ષ્યાના દોષના કારણે મિત્રતામાં મિત્રની ઉન્નતિથી સહન નથી કરી શકતો. જ્યારે પરમાત્માના પ્રેમમાં એકતા છે, મિત્ર છે, ત્યાં પણ ઈર્ષ્યાભાવ ચલો આવી પણ જાય, પરંતુ જો વેર ભિન્નતા હોય તો તે કહેવું જ શું? એટલા માટે સાધકે આ પ્રકારના દોષથી બચવા માટે વિશેષ સાવધ રહેવું જોઈએ. દ્વંદ્વાતીતમ એટલે કર્મયોગી લાભ, હાનિ, માન, અપમાન, સ્તુતિ, નિંદા, અનુકૂળતા, પ્રતિકૂળતા, સુખ, દુઃખ વગેરે દ્વંદ્વો એટલે કે જેના બે બે બાજુ હોય તેનાથી અતીત હોય છે. એટલા માટે જ તેના અંતઃકરણમાં તે દ્વંદ્વોથી થવાવાળા તેના જોડકા રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે વિકારો ઉત્પન્ન નહીં થતા. દ્વંદ્વો અનેક પ્રકારના હોય છે, જેમ કે ભગવાનનું સગુણ સાકાર સ્વરૂપ સારું છે કે નિર્ગુણ નિરાકાર સ્વરૂપ સારું છે, અદ્વૈત સિદ્ધાંત સારો છે કે દ્વૈત સિદ્ધાંત સારો છે, ભગવાનમાં મન લાગ્યું કે ન લાગ્યું, એકાંત મળ્યું ના મળ્યું, શાંતિ મળી ના મળી, સિદ્ધિ મળી ના મળી વગેરે આ બધા દ્વંદ્વો સાથે સંબંધો ન રહેવાથી સાધક નિર્બંધ થઈ જાય છે. જેવી રીતે તાજવું કોઈ પણ એક તરફ નમી જાય તે બરાબર નથી કહેવાતું, તેવી જ રીતે સાધકનું અંતઃકરણ પણ કોઈ એક તરફ ઝોક થઈ જાય તો તે દ્વંદ્વાતીત નથી કહેવાતો. એટલા જ માટે કર્મયોગી બધા જ પ્રકારના દ્વંદ્વોથી પર થયેલો હોય છે. એટલા જ માટે તે સુખપૂર્વક સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે. ગીતા અધ્યાય 5 શ્લોક 3. સમસિદ્ધ વસિદ્ધ ચ કોઈ પણ કર્તવ્ય કર્મનું નિર્વિઘ્ન રીતે પૂરું થઈ જવું એ સિદ્ધિ છે અને કોઈ પણ પ્રકારનો વિઘ્ન કે બાધાના કારણે તે પૂરું ન થવું એ અસિદ્ધિ છે. કર્મનું ફળ મળી જવું એ સિદ્ધિ છે અને ન મળવું એ અસિદ્ધિ છે. સિદ્ધિ અને અસિદ્ધિમાં રાગ અને દ્વેષ, હર્ષ, શોક વગેરે વિકારોનું ન હોવું તેને પણ સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહેવું કહેવાય છે. બીજા અધ્યાયના 48મા શ્લોકમાં સિદ્ધ સિદ્ધયો સમાભૂત્વા આ પદમાં પણ આ જ ભાવ આવ્યો છે. પોતાનું કંઈ પણ નથી, પોતાના માટે કંઈ પણ ન જોઈએ અને પોતાના માટે કંઈ પણ નથી કરવાનું. આ ત્રણ વાતો તરફ બરાબર ધ્યાન જાય, ત્રણ વાતોનો બરાબર અનુભવ આવી જાય ત્યારે તે સિદ્ધિ અને અસિદ્ધિમાં પૂર્ણ રીતે ક્ષમતા આવશે. કૃતાપી ન નિર્બંધતે, અહીં કૃતા અપી પદોનું તાત્પર્ય એ છે કે કર્મયોગી કર્મ કરતો રહીને પણ નથી બંધાતો. પછી કર્મો ન કરતો હોય ત્યારે તો બંધાવાનો પ્રશ્ન જ પેદા થતો નથી. આ બંને અવસ્થામાં તે નિર્લિપ્ત રહે છે. જેવી રીતે માત્ર શરીર નિર્વાહ માટે કામ કરવા વાળો કર્મયોગી કર્મોથી નથી બંધાતો, તેવી રીતે શાસ્ત્ર વિહિત એટલે કે શાસ્ત્રોમાં જેને જે કર્મોની આજ્ઞા આપી છે તે સઘળા જ કર્મો કરવા વાળો યોગી પણ કર્મોથી નથી બંધાતો. આમ વાસ્તવમાં જોઈએ તો કર્મનું ગણિત કેવું છે કે સારા કર્મ કરો, સુકૃત કરો તો સુકૃત ફળ, સારા ફળ મળે અને દુષ્કર્મ કરો તો દુષ્કર્મનું ફળ પાપ મળે. પરંતુ અહીં આ કર્મયોગી પાપ કે પુણ્યથી બંધાતો નથી. વાસ્તવમાં જોવામાં આવે તો કર્મયોગમાં કર્મ કરવું, અધિક કરવું, ઓછું કરવું અથવા ન કરવું એ બંધન અથવા મુક્તિનું કારણ નથી. તેની સાથે જે લિપ્તતા છે, મતલબ આસક્તિ છે, હું કરું છું એ જ એનું બંધનનું કારણ છે. અને જે નિર્લિપ્તતા છે કે હું નથી કરતો, હું ફક્ત નિમિત્ત માત્ર છું, તે મુક્તિનું કારણ છે. જેવી રીતે નાટકમાં એક વ્યક્તિ લક્ષ્મણનો અને બીજો વ્યક્તિ મેઘનાદનું પાત્ર ભજવે છે અને બંને વ્યક્તિઓ પોતાનું પાત્ર ઠીક ઠીક ભજવતું હોવા છતાં પણ તેનાથી નિર્લેપ રહે છે, કારણ કે એ પોતાને વાસ્તવમાં લક્ષ્મણ કે મેઘનાદ નથી માનતા. તેવી જ રીતે કર્મયોગી પણ વર્ણ આશ્રમ અનુસાર કર્તવ્ય કર્મોનું પાલન કરતો હોવા છતાં પણ તેનાથી નિર્લિપ્ત રહે છે, અર્થાત તેની સાથે પોતાનો કોઈ પણ જાતનો સંબંધ માનતો નથી. તેનો સંબંધ નિત્ય નિરંતર રહેવાવાળા સ્વરૂપની સાથે રહેશે, પ્રતિક્ષણ પરિવર્તનશીલ પ્રકૃતિ સાથે નહીં. એટલા માટે તેની સ્થિતિ સ્વાભાવિક ક્ષમતામાં જ રહે છે અને ક્ષમતામાં સ્થિતિ રહેવાથી તે કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી તે નથી બંધાતો. જો વિશેષપૂર્વક વિચારમાં જોવામાં આવે તો ક્ષમતા સ્વતઃ સિદ્ધ છે. તે પ્રત્યેક મનુષ્યનો સ્વભાવ છે કે અનુકૂળ પરિસ્થિતિમાં આપણે જેવા રહીએ છીએ, પ્રતિકૂળ પરિસ્થિતિ આવતો આપણે તેવા જ રહીએ છીએ. જો આપણે તેવા જ એટલે કે એક જ ન રહેતા હોય તો બંને અલગ અલગ પરિસ્થિતિ પર પ્રતિકૂળ અને અનુકૂળ પરિસ્થિતિનું જ્ઞાન આપણને કેવી રીતે થાય? આથી સિદ્ધ થયું કે પરિવર્તન પરિસ્થિતિમાં થાય છે, આપણા સ્વરૂપમાં નહીં. એટલા માટે જ પરિસ્થિતિઓના બદલાવા છતાં પણ સ્વસ્વરૂપ આપણે સમાન, એટલે કે જેમ છીએ તેમના તેમ જ રહી છે. પરંતુ ભૂલ એ થાય છે કે આપણે પરિસ્થિતિઓ તરફ તો જોઈએ છીએ, પરંતુ સ્વસ્વરૂપ તરફ આપણી દ્રષ્ટિ નથી હોતી. પોતાના સમ સ્વરૂપની તરફ ન જોવાના કારણે જ આપણે આવવા જવાવાળા પરિસ્થિતિઓ સાથે મળીને સુખી દુઃખી થઈએ છીએ. તો મિત્રો, વિડીયોને અહીં વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું આગળના 23મા શ્લોકમાં. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.